નમસ્કાર દર્શક મિત્રો હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો પડકાર ન્યૂઝ અમદાવાદનો ભ્રષ્ટાચાર જોઈ શકો છો કર્ણાવતી ક્લબની સામે ઇસ્કોન સર્વિસ રોડ ઉપર જે આ બનાવી રહ્યા છે પ્લાસ્ટિકના ના વપરાયા છે જનતાના ટેક્સના પૈસા કઈ રીતે વપરાય છે જોઈ શકો છો આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ હેડ ઓફિસ ગાંધીનગર શકો છો આ કર્ણાવતી ક્લબની સામેની સાઈડ છે એ આ બનાવી રહ્યા છે જે આ ભાજપ સરકારની આ જે ભ્રષ્ટાચારની નીતિ છે એ આજ તમારી સામે ઉજાગર કરવા માટે આતાર સોશિયલ મીડિયામાં નાખું છું તમામ મીડિયાને જાણ થાય કે આનો વિડીયો ઉતારી આના વિદ્યુત ઉતારી અને મીડિયા ચડી આ કર્ણાવતીની કિલકૂલ સામેની બાજુમાં આજે છે આ એક પ્લાસ્ટિકના આ પ્લાસ્ટિકના સરિયા નાખ્યા છે એવા પ્લાસ્ટિકના સરિયા નાખ્યા છે હવે વિચાર કરો આપણે ગામડાઓમાં ડાબુ ભરે તો લોખંડના સરિયા નાખતા હોય છે આ પ્લાસ્ટિકના સરિયા નાખીને શું સાબિત કરી રહ્યું છે કે જનતાના ટેક્સના પૈસા ભ્રષ્ટાચાર કરવા માટે છે જનતાના ટેક્સ ભરતી નથી જનતા ટેક્સ ભરે મોટા મોટા પુલ તૂટી જાય મોટા મોટા મોબાંડ કરવામાં જ આ બની રહ્યું છે હવે આગળના દિવસોમાં આની મોટી તપાસ થવી જોઈએ આની તપાસ કરીને આ જે પણ અધિકારીઓ હોય જે બિલ્ડરો હોય જે કોન્ટ્રાક્ટર હોય એની ઉપર એક્શન લેવા જોઈએ આ એક પ્લાસ્ટિકના સરિયા નાખે છે એટલે એનું કારણ શું આ ચોખ્ખો ભ્રષ્ટાચાર દેખાય છે તમે મારો સરખેતી ગોતા લગીને આવી રીલ બનાવીને પ્લાસ્ટિકના કરોડ રૂપિયાનું બજેટ કરોડ રૂપિયાનો કોન્ટ્રાક્ટ સોંપે છે અને આ પ્લાસ્ટિકના સરિયા હું એક કોંગ્રેસ ગુજરાત પ્રવક્તા છું અને તમને નહીં માનો કે ને પણ આને વિડીયો જાગૃત કરવો જોઈએ અને આમને કડક ને કડક સજા થઈ જઈએ ને ભ્રષ્ટાચાર લોકો જોઈએ